આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ બે હજાર પચીસ અંતર્ગત સભા યોજાઈ. મહેસાણા એપીએમસી દ્વારા જીઆઈડીસી હોલ ખાતે યોજાયેલ સમારંભમાં એપીએમસી મહેસાણા ચેરમેન જયંતિભાઈ પટેલ, સાંસદ હરિભાઈ પટેલ, એમએલએ મુકેશભાઈ પટેલ, ભાજપ મહેસાણા જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, પ્રભારી દર્શનાબેન દોશી, ઉદ્યોગપતિ ધ્રાંગધ્રા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા સહિત અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરીને સમારંભની શરૂઆત કરવામાં આવી હતી. સમારંભમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પ્રસંગ અનુરૂપ વિચારો અને મંતવ્યો રજૂ કરવામાં આવેલ. સભામાં એપીએમસી મહેસાણા દ્વારા સહકારથી સમૃદ્ધિ સૂત્રને સાકાર કરવાના ભાગરૂપે આકાર લેવામાં આવનારા નવીન પ્રોજેક્ટો બાબતે જાહેરાતો કરવામાં આવી, જેમાં પાંચ હજાર મેટ્રિક ટનની ક્ષમતા ધરાવતા કોલ્ડ સ્ટોરેજ, કલેક્શન સેન્ટરો, પ્રાકૃતિક ખેતી માટેના સ્ટોરો સહિત સમગ્ર ગુજરાતમાં સૌ પ્રથમ મહેસાણા એપીએમસીને સરકાર દ્વારા મળેલ ઓનલાઈન વેપારના લાયસન્સ સહિત વિવિધ પ્રોજેક્ટોની વિસ્તૃત માહિતી જાહેર કરવામાં આવી હતી. ઓનલાઈન વેપાર દ્વારા ખેડૂતોની ખેતી પ્રોડક્ટો સીધે સીધી વપરાશકારકો સુધી પહોંચશે. અમૂલ પેટર્ન મુજબ શાકભાજી અને ફળોની પ્રોડક્ટો પણ એપીએમસી મહેસાણા મારફત બજારમાં વેચાશે. ખેડૂતોને વપરાશકાર વચ્ચેની કડી સમાન ખેત પ્રોડક્ટોની ડિલિવરીને આધુનિક કક્ષાની બનાવવામાં આવશે. શાક માર્કેટ, અનાજ માર્કેટ, તાલુકાની સહકારી મંડળીઓ, સબયાર્ડના પદાધિકારીઓએ આકાર લઈ રહેલા નવીન પ્રોજેક્ટોને સહયોગ સાથે પ્રોત્સાહન પૂરું પાડવામાં આવેલ. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
શું કહેશો આજના કાર્યક્રમ વિશે?
આજનો કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ નિમિત્તેનો અ, યો- યોજ્યો છે. શાક માર્કેટના વેપારી, અનાજ બજારના વેપારીઓ, સબયાર્ડના વેપારીઓ અને તાલુકાની સહકારી મંડળીના પ- અ, પદાધિકારીઓએ અમે ઓનલાઈન વેપાર, કોલ્ડ સ્ટોરેજ, કલેક્શન સેન્ટર, પ્રાકૃતિક વેચાણ, અ, શાકભાજીનું વેચાણ, આ બધાના માટેનું પ્લેટફોર્મ બની રહ્યા છીએ અને ગુજરાતની અંદર અમે પહેલ કરી રહ્યા છીએ ઓનલાઈન વેપારની. અને એમાં અમને ખાતરી છે કે અમે અ, અમૂલ પેટર્નની અંદર મહેસાણા એપીએમસીને એક શાકભાજીનું ક્રાંતિનું કેન્દ્ર બનાવીશું.